Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજે શરૂઆત થાય છે કિચનમાંથી. દૂધ ગરમ કરવા મૂક્યું જો, અહીંયા ભેંસનું ને અહીંયા ગાયનું. અને આવી ગઈ છે જો આટલી બધી કેરી. કોણ લાવ્યું મમ્મી કેરી? અથાણું બનાવવાનું છે? અથાણું?
કથાણું ખાટું ખાવું છે?
ના, એવું નહીં, એટલે મેં કીધું સ્પેશિયલ અથાણાની નથી ને આ તો એમ.
ના હા, ના ના, એ તો જાળી પાછી ગઈ.
હા, તો ચાલો હવે છે ને પપ્પાનો સુવિચાર લઈ લઈએ. પપ્પાને થતું હશે લેટ, 10 વાગી ગયા છે આજે તો. એટલે ચાલો ફટાફટ પેલા સુવિચાર લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સત્ય, સાદગી અને સુગંધ ધીરે ધીરે પરંતુ દૂર સુધી ફેલાય છે.
સાચી વાત છે. સુગંધ આવતી હોય ને એ રીતે આપણને ક્યારેક એવું થાય ને કે ક્યાંક બીજા માળે કે બીજી દૂર જગ્યાએ આજુબાજુ ક્યાંક રસોઈ બનાવતા હોય તો આપણા સુધી સુગંધ પહોંચી જાય એમ. એની જેમ પપ્પા કહે છે કે સત્ય હોય ને એ રીતે ગમે ત્યારે બહાર આવે ને ત્યારે દૂર દૂર સુધી પહોંચી જાય છે,
ધીમે ધીમે પહોંચે પણ પહોંચી જાય.
પહોંચી જાય. હા હા, તો ચાલો હવે મમ્મીનો શ્લોક પણ લઈ લઈએ આપણે. તો જો હજી મમ્મી તો બિરાજમાન જ થાય છે એમને વ્યાસપીઠ ઉપર. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બસ, આ તો મારે કાન્યો 6 વાગે જાગી ગયો.
હા.
હવે 6:30 પછી હિંચકામ નાખ્યો, પણ એ હું તો નહીં.
હા,
મારે કાન્યાને બિચારા નીંદ નથી આવતી, એકે વાત નહોતી થતી પછી.
તો ભારે કરી. તો તમને મજા નહીં આવી ને તમારે કાન્યા નીંદી નહોતા આવતી.
પછી બિચારો ના, પછી તો ઊંઘાય નહીં, ન જગાય એવું થતું હતું.
રમતો તો કે પછી રમતો?
રમતો હતો પછી તો ઘડીક વાર હિંચકાયો પપ્પાએ, પછી ન હું નહોતું કાંઈ, બહાર કાઢ્યો, પછી ઘડીક રમ્યો હોલમાં, પછી દૂધ પીવડાવ્યું, પછી નવરાઈ દીધો, પછી સુઈ ગયો.
હમ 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 તો સુઈ ગયો. સરસ, ચાલો તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
દીકરો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પહેલા તો શ્લોક સુના દીજીએ.
અપી ચેચ્છુ દુરાચારો ભજતે મામનન્ય ભાગ સાધુરેવ સ ગંતવ્ય સમ્યગ્ વસિતો હિ સ.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક. તો હવે આપણે કેરીનો શું કરશું એ કયો તો?
હવે કેરીનો જો તો આપણે ગળી તાર ખાવી હોય તો બરોબર, આ કેસરનો થાય પણ થોડો ખટાશ પકડે.
મોરબો કરી નાખો ને, ન થાય એનો? ખાંડ ન આવે?
ખાંડ તો આવે, કર નાખવી.
થોડોક એક બે કેરીનો ટ્રાય કરવી પહેલા,
ના, એક બે છે એટલે જ બધી કરી નાખે, બે હાટું કરી નાખ.
સારો લાગે ગળું હોય એટલે એમ.
હા, આ બધી જ કરી નાખવાની, છાલ ઉતારીને કરી નાખીએ.
તો ચાલો આજે કરી નાખીએ.
ઘણી છે ને એટલે અગાસી મૂકી આવશું.
જે મોરબાની Recipe, મુરબ્બો, એની Recipe મમ્મી આપશે કા મમ્મી?
કરી નાખીએ. હા, ખાવું હોય તો કરી નાખીએ, પછી ખાઈશ ને.
એ પછી હવે બને પછી ખબર પડે.
કાનો કદાચ મોટો થઈને ખાય તો, ખાવા શીખે તો.
ઓહો, તમે બહુ આગળનું વિચાર્યું, મમ્મીએ બહુ આગળનું વિચારી લીધું.
એટલે ખાવા શીખી ગયો, ભાવ તો ખાય, એને જો કે ગળું ભાવતું નથી.
હા હા, એ તો છે, તો બનાવી નાખીએ.
હા,
ચાલો તો આજે મોરબાની Recipe મળશે, પછી આચારની Recipe તે જો બનાવવાનું થશે ને તો આપીશું તમને. અત્યારે તો આટલી કેરી છે, કારણ કે અમારે કોઈ અથાણા તે કોઈ ખાય નહીં. એકવાર આખી કેરીના ને એવા અથાણા કરીએ છીએ, આ વખતે તે પડ્યું છે, નહીતર તે એ કરે તો તમને બતાવે Recipe, એ તો બહુ સરસ લાગે.
એ પડ્યા છે,
પણ આમ ગોળ કેરીનો નથી કરતા કા મમ્મી?
ખાતા નથી એટલે ન તો તો કરવી, ખાવું તો કરવી પડે.
એટલે આ વખતે એવું લાગે ને તો થોડુંક કરીશું તમારા લોકોને Recipe આપવા માટે, પણ જોઈએ હવે જો કેરી આવે ને પછી કઈ રીતનું છે એના ઉપર ડિપેન્ડ કરે છે.
હા, ખાવું તો કરશે
અત્યારે મોરબાની Recipe આપશું, મુરબ્બો મસ્ત મજાનો, મને બહુ ભાવે. પણ કેવું મારે કામકાજ કેવું છે, આમ તાજું તાજું હોય ને ત્યાં સુધી ખાય.
તો ખાજે.
અથાણામાં એવું ઘરે બધાને જો કે એવું જ હોય, તાજું હોય ને ત્યારે બધા વધારે ખાય, પછી તો સાઈડમાં જ પડ્યું રહે એમ.
તાજા તાજા ખવાઈ જાય ખવાઈ જાય શિયાળામાં. પછી ઉનાળો આવે એટલે બહુ પછી આમ જો ને આમથી ઓછું ઉનાળા બહુ ખાવાનું ઓછું ભાવે, એટલે આમ ઈચ્છા ઓછી થાય.
હા બસ. હમ હમ તો જો મમ્મીને ખાવાનું એવું ભાવતું બંધ થઈ ગયું છે ઉનાળામાં.
હજી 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 બહુ સમય થોડોક પછી વધારે થાય છે એવું, કારણ કે વધારે પાણી તરસ લાગે, વધારે પાણી પીવાય એટલે બહુ ખાઈ ન શકાય, જેમ ગરમી પડે એટલે.
હા હા હા. ભાઈ શ્રી અમારા સૂતા છે અંદર. ચાલો બતાવો, મસ્ત હાલામાં હિંચકે છે. મોટર ચાલુ છે, મોટર ચાલુ છે. એ આપણું દૂધ જો
થઈ ગયું બધું?
ફુગો થઈ ગયો, ફુગો. એ બેટો વહી જતા વહી જતા બચી ગયું છે, બચાવી લીધું આપણે. તો ચાલો હવે થોડુંક આવડું આ કેરીના મુરબ્બાનું કામ પતાવી દઈએ પછી મળીએ. જો અહીંયા આપણે કેરીનો મુરબ્બો બનાવવા માટે બેસી ગયા છે. હું મમ્મી પ્રાશિવ સૂતો છે ને ત્યાં કીધું ચાલો ફટાફટ થઈ જાય, પછીથી આમથી આમ ને આમથી આમ ફરે ને બધી વસ્તુ લીધા કરે એટલે કાંઈ મેળ ન આવે. કેરી લઈ લીધી છે ને બે કેરીની જો મેં છાલ ઉતારી નાખી છે. હવે મમ્મી ખમણે છે કા મમ્મી?
ખમણી નાખું જો.
જોઈએ હવે આમાં કેવું છીણ પડે ને બતાવું તમને. જો આવી આવી ખમણી લેવાની છે, બરાબર ને મમ્મી?
તો ઝીણું પડે ને આપણે બહુ મોટું છીણ થતું, હજી થોડું સીમળાઈ જાય.
સરસ. જો આવું છીણ હોય ને તો આમ ગળીને સરસ થઈ જાય તો એમ.
હા, હજી સીમળાઈ જાય છે, ઓલું આવે ને મીઠું ને એવું.
હા તો જો બધી કેરી પેલા મમ્મી ખમણી નાખીએ કા,
હા,
જો આવી રીતે. તો જો અહીંયા મમ્મી બધી કેરી છીણી નાખી. જો તપેલીમાં લઈ લીધી છે બધી.
છીણાઈ ગઈ જો બધી ગઈ સરસ.
કેટલી હતી મમ્મી? બે સવા કિલો, 2 કિલો જેવી હશે ને?
2 કિલો જેવી હશે, એમાં 500 ગ્રામ જેવા ગોટલા નીકળી ગયા હોય.
જો
ગોટલા નીકળે ને એટલા, એટલે 1.5 કિલો જેવું રે કેરી.
હા 2 કિલો મતલબ.
ખમણ 1.5 કિલો જેવું થઈ ગયું હોય, આ 500 જેટલા તો ગોટલા નીકળી જાય વજન છાલ નીકળી ગઈ હોય.
બરાબર. હા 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 હા. તો હવે એમાં શું કરવાનું છે? મીઠું અને હળદર.
એમાં છે ને હવે, હા, એમાં 2 ચમચી મોટી, હા 2, હા હા.
તો જો કેટલું મીઠું નાખવાનું? 2 ચમચી નાખી દેવાનું. આ 1.5 કિલો જેવું છીણ નીકળે એટલે મતલબ 2 કિલો કેરી હોય ને તો આ તમારે ટેસ્ટ મુજબ જ નાખવાનું, પણ તમને અંદાજો આવી જવું પડે કા મમ્મી?
આનું પાણી થવું પડે ને, ખાંડ ઓલા મીઠું આવે ને એટલે થોડું પાણી થવું જોઈએ તો ખાંડને પીગળે ને.
હા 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 હા.
કેરીનું તો પાણી કેટલું નીકળે, તો મીઠું હોય ને અરે એટલે ના ના ન થાય.
ખારું નહીં થઈ જાય? ન થાય ને?
જો આટલું નાખી દઉં મીઠું, કેરી ખાટી હોય.
હા નાખ દો. ચલો ટેસ્ટ મુજબ મીઠું મતલબમાં. અને હવે હળદર 1 ચમચી.
1 ચમચી હળદર નાખી દઉં. હા,
ઓકે ચાલો 1 ચમચી હળદર ગઈ. હવે મિક્સ કરીને
હલાવી નાખવાનું. હા, મિક્સ કરી નાખવાનું.
ખાંડ ક્યારે નાખવાની મમ્મી?
ખાંડ થોડીક વાર પડ્યું રહેવા દે ને, પાણી થઈ જાય બધું, મીઠું આવે એટલે કેરી નારે.
હા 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 હા, એટલે જલ્દી ઓગળે એમ ખાંડ.
હા, 10 મિનિટ જેવું રહેવા દેવાનું મીઠામાં, હળદર મીઠામાં.
હમ હમ બરાબર.
પછી ખાંડ હલાવી જ નાખવાની. જો જેટલી ખાંડ તમે અહીંયા અહીંયા નીચે નીચે હલાવી નાખો ને, પીગાળ નાખો ને, તો પછી ઉપર પછી મૂક્યા હોય ને તડકે, તો પછી તરત ચાસણી આવી જાય.
હા હા હા, જલ્દી આવી જાય, પીગળી ગયેલી હોય ને તો.
હા, પણ અહીંયાથી જો ખાંડ પીગળેલી ન હોય ને તો બહુ જલ્દી આવતી જ નથી.
કણ કચકચ અંદર અમુક અમુક તો રહી જ જાય, એટલી કરતા ઘરે પીગળેલી હોય ને.
પછી રેત તે, હા, જેટલી બને એટલે હલાવી જ નાખવાની અહીંયા નીચે નીચે તડકે મૂક્યા પહેલા જ તે, તો જલ્દી પીગળી જાય છે અને ચાસણી આવી જાય છે.
હમ હા હા, જલ્દી આવી જાય ચાસણી. તો જો હળદર મીઠું નાખી દીધું છે. હવે કેટલી ખાંડ નાખવાની એ હમણાં 10એક મિનિટ રહીને બતાવીએ કા મમ્મી?
પછી પછી હા, પછી બતાવું.
હા, તો જો આપણે મીઠું ને હળદર મિક્સ કર્યું હતું ને, તો જો મસ્ત પાણી તે ઘણું ખરું છૂટું પડ્યું છે કા મમ્મી? તો જો મમ્મી નાખે છે એમાં ખાંડ. કેટલી ખાંડ જોશે? 2 વાટકા.
હા,
500 ગ્રામનો મમ્મી એમ કે છે કે આ વાટકો છે. પહેલાં તો આપણે કેવું હોય કે કેરી જોખાવીને લાવતા હોય એટલે આઈડિયા આવે. આ તો પપ્પા એમનામ લાવ્યા છે એટલે આઈડિયા નથી કેટલી હશે એ, એટલે અંદાજે કિલો જેવી ખાંડ નાખી દઈએ કા.
કિલો કિલો થશે ખમણ, એટલું જ નીકળ્યું ખાંડ.
જેટલી કેરી હોય ને મતલબમાં એટલું તમારે ખાંડ નાખવાની. તમે 2 કિલો કેરી લાવો તો 2 કિલો ખાંડ નાખવાની એમ.
હા, એટલે પછી ઓટલો નીકળી જાય, પણ કેરી ખટાશ વાળો ને એટલે ખાંડ જોઈએ એટલે ખાટો ન ભાવે અને રસોઈ ન થાય એને.
હા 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 હા, ગળું દો. હા, હવે તો આવડું આખી મિક્સ કરીને પછી હજી તો બીજી પ્રોસેસ બાકી ને મમ્મી, મરચું ને તજ ને એ બધું નાખવાનું.
હવે એ તો છેલ્લે થઈ જાય ને ચાસણી પછી નાખવાનું.
હા, એ છેલ્લે નાખવાનું એમ ને?
એ જેને તીખો ખાવાનો તીખો ને જેને ગળો પાતળો રાખવો તો ગળો તે જેને જેવો ખાવો હોય પછી મોરેલો હોય.
બરાબર. હા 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 હા, તમને જો ગળો ભાવતો હોય તો તમારે મરચું નહીં નાખવાનું.
હા, મરચું નહીં નાખવાનું, ખાલી તજનો ભૂકો,
મને મરચાંવાળો ભાવે એટલે છે ને અમે પ્રાશિવનો થોડોક કાઢીશું મિક્સ ગળો ગળો, અને પછી મારામાં મરચું અને તજનો પાવડર નાખીશું.
તજનો ભૂકો, પછી બીજું થોડુંક લવિંગ એ નાખે અને પછી એલચી ભાવતું તો એલાયચી નહીં, આ તો ઘણાને ભાવતું હોય.
બીજું શું શું હોય? હા હા, ના એલચી તો આપણને નથી પસંદ. હા, નાખી શકાય, જેને ભાવે ને એ નાખજો એલચી.
દ્રાક્ષ નાખે, હા, કિસમિસ હોય ને.
કેવી દ્રાક્ષ?
હા
આ મુરબ્બામાં દ્રાક્ષ?
હા,
લે બોલો, નવું લાવ્યા. અમરેલીમાં નાખતા હશે એમ?
મેં જોઈ હતી, મેં કોઈકને ઘેરે જ જોઈ હતી.
બરાબર. હા હા, તો જો જેટલું બને ને એટલું નીચે નીચે જ તે ઓગાળ નાખવાની.
ઉગાડી નાખવાની, હલે હલાવી.
હલાવ્યા કરવાનું હાલતા ચાલતા, એટલે ઓગળી જાય ને પછી જ તમારે મૂકવાની. જો જેમ બને ને એમ ખાંડને તમારે નીચે તમે તડકે મૂકો ને પહેલા જ તે ઓગાળ નાખવાની, એટલે જલ્દી ચાસણી આવી જાય 1-2 દિવસમાં.
હા, નકર ઠેઠ ચાસણી
અત્યારે તડકો સારો પડે ને એટલે 1-2 દિવસમાં ચાસણી આવી જાય, બહુ વાર ન લાગે કાંઈ.
તો બધા જો આમ જો
ઓછો છે એટલે જેને વધારે હોય એને વાર લાગે ચાસણી આવતા. આપણે થોડોક છે એટલે એટલી બધી વાર નહીં લાગે કાંઈ. જો આપણે મુરબ્બો બની ગયો, મૂકી આવ્યા ઉપર તડકે ટેરેસ ઉપર, અને હવે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે. તો ચાલો જમવા બેસી જઈએ. જમવામાં આજે બનાવ્યું છે ભીંડાનું શાક અને રોટલી. અને કાનાભાઈ જો આપણે દાદાના ખોળામાં બેસી ગયા છે.
હા, રાધે રાધે,
શું કરે તું દાદાના ખોળામાં? નીચે બેસી જા, જમવા દે.
રાધે રાધે ખબર.
ચાલો
હા હા, હા હા હા, એકદમ.
હા, જો અહીંયા ભીંડાનું શાક, રોટલી.
ખોલીને દેવું જોઈએ.
આજે સવારે છે ને ચા કઈ પીધી નહોતી, આપણે મુરબ્બો કરવામાં પડી ગયા ને તે પછી કામમાં ને કામમાં પછી ન પીધી, કીધું બપોરે પીશું એમ. તે હવે ચા, રોટલી અને શાક જમી લઈએ. ચાલો હવે અમારે ત્રણેય બાકી જ જમવાનું, કાનાને જમાડી દીધો છે, કાનાએ જમી લીધું છે. તો ચાલો બધા જમવા માટે.
શું પડે?
અહીંયા જો રસોઈની તૈયારી થઈ ગઈ છે, બનાવ્યું છે જો સીટી વાગી, ડુંગળી બટેકાનું શાક છે, કાનુ માટે હજી ખીચડી બનશે તો ખીચડી પલાળી દીધી છે. જો કાનુ માટે મસ્ત હલ્દી નાખીને ખીચડી બનાવવાની છે, આપણે પલાળી દીધી છે. આ કેમ પલાળ્યું છે ચોખા ને એવું બધું? ચાલો તો કાલે કરવાના છે ઈદડા. તો મમ્મીએ જો અહીંયા ચોખા અને અડદની દાળ બે અલગ અલગ પલાળી દીધું. જો કાલે તમને ઈદડા અને દાળની Recipe મળશે, જેને જોવી હોય એ વિડીયો ફૂલ કન્ટિન્યુ જોજો, આજનો વિડીયો પણ કન્ટિન્યુ જોજો. મસ્ત મજાનું આપણે જે તમને કેરીનો મોરબ્બાની Recipe આપી છે એ જોવાનું ભૂલતા નહીં. અને મારા કાનાભાઈ જો એને કાંઈ ખાવું પીવું ન હોય. જો પરાણનું શું ખાધું મમ્મી?
ચીકુનું જ્યુસ પીવડાવ્યું.
જો અહીંયા ચીકુન જ્યુસ. હું અહીંયા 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 પિયર લેવાનું છે, તોફાન નથી કરવાના, કઈ ખાવું પીવું ન હોય.
સીટી વાગી ને એટલે
હું આ
અત્યારે ખાઈ લીધું કા બટા કે અત્યારે તો સાનું માનું ખાય, તેલ નાખો ને મારા દીકરાના તેલ મરવા.
તોફાન નથી કરવાના કઈ. હા હા, જો અવાજ કર્યો પાછો.
ડાયો છે ગ્રેપનું જ્યુસ એમણે પી લીધું હતું.
રાધે રાધે કરો, રોવા માંડો, એ એ રોવા માંડો.
જ્યુસ શેમાં પીધું હતું બટા આપણે?
કાનો કેમ રોવે? કાનો કેમ રોવે?
એમ એમ રહો બટા, એમ.
કાનો આઈસ કેમ કરે?
હારું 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 નહીં બાય તો આમાં પીવડાવી બટા, બાય આમાં જ્યુસ પીવડાવી દીધું મારે કાનું.
આ એમ રોવે. ઠીક, જો કાનો આમ રોવે. જો કાનો કેમ રોવે? પ્રાશિવ કેમ રોવે?
હારું હારું નહીં નહીં હારું નહીં નહીં
પ્રાશિવ કેમ રોવે?
હારું બટા, એવું નથી કરું. હારું મારી દીકરી એવું ન કહેતી હવે.
હે ભગવાન, કેવા બધું આવડે છે આને.
નહીં ભરી નાખશે બધું.
અને હાર્દિક આવી ગયા છે. જો જય શ્રી કૃષ્ણ હાર્દિક.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો માર કાનુડો ઘઉં લઈને બેહી ગયો છે. ઓલા કાલે અમે પૂજા કરી હતી ને તો જબલામાં ભર્યા છે, ઓલા ઉપર મૂક્યા હોય ને આસન ઉપર, કા મમ્મી?
હા, પક્ષી નાખવાના છે.
તો જો એને મૂકતો નથી મારો બેટડો. શું કેવું હાર્દિક, કેમ રહ્યો આજનો દિવસ?
સરસ, ખૂબ સરસ, ભગવાનની દયાથી.
સરસ, ભગવાનની દયા.
હા. હમ.
પણ આ તમારો છોકરો હેઠો નથી બેહતો.
એ તો આવું જ બધું કરે જો.
જો જો હવે છે ને એને ઓલું સેટઅપ બોક્સ જોતું છે મારા બેટાને.
તોડી નાખ્યું લાગે. પ્લેન તોડી નાખ્યું લાગે.
હા, ઈ ટોયસ તૂટ ઉપરનું નીકળી ગયું ને ઓલું કહેવાય ને કવચ, કવચ
રમકડું તોડી નાખ્યું લાગે. તોડી નાખ્યું. કપ કવચ. એ તો છોકરા તો એવું જ કરે.
બધું તોડી ફોડી નાખશે એટલે ઊંધા માથે કમાવા એટલે નવું નવું જ લાવવાનું છે.
હા.
જો પપ્પા, તમારી જૂનવાણી પેલાની કંઈક વાતો યાદ આવતી હોય તો કરો, ચાલો.
હા, જૂનવાણી વાતોમાં તો પેલા નાના હતા ને અમે, ત્યારે પૈસાનો વિનિમય ઓછો હતો.
હા હા
માનો કે ફ્રૂટ કે શાકભાજી તમારે લેવું હોય તો દાણાને ભારોભાર
હા. પેલા તો આમ થાય તે આપણે કેમ વાડો કે વાડી કે એમાં હોય એમાં શાકભાજી વાવતા ને બધા, અને જે ન હોય જેની પાસે જમીન ને એવું વેચાતું લેવું હોય તે લોકો આપણને ઘઉં કે ચોખા કે જુવાર કે જે પણ હોય આપે એમ.
શાકભાજી વાવ. હા, ગામમાં ગામમાં માનો કે વેચવા નીકળતા હોય આપણે શાકભાજી કે ફ્રૂટ, તો એ લોકો પૈસા ન લે, એ તમારો દાણાને ભારોભાર આપણને આપતા.
હા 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 હા, બરાબર. તમારે અનાજ આપવાનું ને એ તમને ફ્રૂટ ને શાકભાજી આપે.
હા, કારણ કે એ વખતે પૈસાનું બહુ મહત્વનું, કારણ કે પૈસા બહુ નહોતા, પણ પાકતું બહુ બધું આમ, એટલે એ આપીને લઈ લેવાનું એમ.
મહત્વ નહીં હોય તોય પણ ત્યારે બધા ખુશ હતા ને.
બહુ ખુશ.
અને અત્યારે હાર્દિક પૈસા ન હોય તો કંઈક સુખ જ નથી એવું લાગે ને.
અત્યારે ટેકનોલોજી આવી ગઈ કે નહીં બધી?
પૈસા નહીં એટલે સુખ નહીં એવું થઈ ગયું. હવે નાની નાની વસ્તુ હોય તો ત્યાં બધે પૈસા જ માગે, પૈસા લેવાની જ વાત હોય બધે પણ.
ટેકનોલોજી બધી આવી ગઈ છે. એટલે ગમે વસ્તુ તમે લેવા જાઓ, જે 5 રૂપિયાની વસ્તુ હોય તમને 10-20 રૂપિયામાં તમને મળે.
જેટલી ટેકનોલોજી વધારે ને એટલું માણસ છે ને આમ દૂર જાય આમ, કારણ કે એમાં માણસની ટેકનોલોજીમાં માણસની જરૂરિયાત ન રહે.
હા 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 હા,
યંત્ર થઈ ગયા એટલે માણસની જરૂરિયાત ન રહે ને.
ઓછી થઈ જાય. મેં હમણાં હાર્દિક એક વિડીયો જોયો હતો કે હીરાની ઘંટી હોય ને, પેલા કારીગરો આમાં આમ કરીને ઘસતા,
હા,
હમ હમ
ખબર, આમ હાથથી ઘસે આ એ ઘંટી. એ ટેકનોલોજી આવી કે ફરતા ફરતા આમ આમ જાતે જાતે હીરા બનતા, તેમાં મૂકી દે હીરો, જાતે જાતે ફરીને બની જાય. બોલો, તે હવે માણસની જરૂર જ ન રહી.
પણ એ ટેકનોલોજી આવે, પણ જે જૂની વસ્તુ હોય ને એ મૂળિયું ન જાય.
હા, એવું.
આની જે ટેકનોલોજી આવી હોય ને એનો અમુક ટાઈમ જ હોય, પછી એની ટેકનોલોજી વહી જાય.
હા હા,
અને જે જૂનવાણી પદ્ધતિ હોય ને એ કોઈ દિવસ ન જાય.
બરાબર. હમ.
જેમ કે આપણે લગ્નમાં ઓલું બધું ખબર છે ને, પેલા આ બધું બાંધતા હતા
ગાંધી
હા, જૂનવાણી તોરણ, હા, ભરત.
તોરણ, જૂનવાણી વહી ગયું હતું, એ બધું નીકળી ગયું હતું, એ પાછું
હા
ગાંધી
આવ્યું.
હા, બધા છે ને હાર્દિક પેલા વેચી દીધા હો, હતા ને ઈ તે.
પછી પેલા આ જાન બગીમાં એમ કરતા હતા કે ઘોડી ઉપર, બરોબર
હા,
ઘોડાગાડી
છે? આ ઘોડીમાં આ જાન નીકળતી હતી અને રિટર્નમાં આવે ત્યારે મતલબ બળદ, હવે બળદગાડું આવી ગયું જૂનવાણી પદ્ધતિ.
બળદ ગાડું. હા, હવે પાછું હવે જાન મેં બે ત્રણ જગ્યાએ જોઈ ને તો બળદ ગાડામાં જાન લઈને ગયા હતા.
અમુક અમુક લોકો, હા, અમુક અમુક હજી કરે છે, ચાલુ કર્યું છે,
હા,
પેલા એમ જ જાતી હતી.
મતલબ ધીમે ધીમે.
પેલા એમ જ હતું ને,
હમ
બળદને શણગારે,
શણગારે.
શણગારે.
હા હા
શિંગલોટિયા પહેરાવે, પછી ઝૂલ પાછળ પહેરાવાની બળદને, એવા ગાડા શણગારેલા હોય.
હા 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 હા,
અને વળતા વળે ને જાન ત્યારે કે ગાડામાં જ આવે.
બરાબર. હા હા,
અને નાના બાળકો પેલા બધું ક્રિકેટ રમતા હતા, હોકી કે જે બંનેમાં જે બધું રમત, ખો ખો કે આ તે, એ બધું લાઈવ લાઈવ રમતા હતા.
ગેમ બધી રમતા હતા બારની આઉટડોર, આઉટડોર ગેમ્સ મોબાઈલમાં ઓનલાઈન રમવાની.
હવે શું થઈ ગયું? મોબાઈલ, મોબાઈલમાં હા, એને વિકાસ ન થાય બાળકનો.
હા,
વિકાસ કરવો હોય તો જાતે બધું કરે તો જ એ ઓરિજિનલ.
આંખો ખરાબ થઈ જાય.
જાતે બાર આઉટડોર ગેમ રમવાની, ફોનનો યુઝ નહીં.
હા, તો એનો વિકાસ થાય. ફોનથી વિકાસ ન થાય, અમુકનો આંખ ખરાબ થાય અને બધું તમારી મતલબમાં શક્તિ હોય ને તમારે વેડફાઈ જાય આમાં મોબાઈલમાં જ તે.
હા, સાચી વાત છે.
એટલે તમારે બાળકોને કોઈ દિવસ નાના હોય ને ત્યારે કોઈ દિવસ ફોન બને ત્યાં સુધી આપવાના જ નહીં.
ફોન ઓછા જ આપવાના હાવ.
ફોન શું છે ખબર હોય પણ ફોન જોવા દેવાનો જ નહીં બને ત્યાં સુધી.
હા, આપણે ક્યાં જો ને ક્યારેક જ દેવી તોય તે કેટલો રાજી રાજી થઈ જાય.
નહીં દેવાનું જ ન.
એને તો એકવાર હેવાયા કરવી ને પછી એને રોજ જોઈ, એટલે હેવાયા જ નહીં કરવાના.
નહીં, ફોન કેવી છે આમાં રેડિયન્સ ને એવું નીકળે એટલે બાળકોને બહુ નડે ને એને ગેમ રમે એટલે વધારે નીકળે એવું.
હા, જો આ અમાર બાળક જો અમાર રખડે રામ છે.
પેલા તો
તમે એને નીચે લઈ જાઓ ને તો રેમા કરે કા મમ્મી?
અમે નાના નાના હતા ને ભણતા ને ત્યારે ખાલી ક્યારેક જ રૂપિયો આપે ને વાપરવા, તો એમ એવું કેવા ખુશ થઈ જતા.
હા, કે રૂપિયો આપ્યો એમ.
રૂપિયાનો કેટલો ભાગ આવે,
પણ મમ્મી અમાર વખતે તે અમે ગામડે જતા ને ત્યારે અમારા બા આવડી પ્યાલી રાખતા, તો એમ કે છોકરાઓ આવવાના છે ને તો અંદર સિક્કા ભેગા કરી રાખે. પછી અમારે એમાંથી રૂપિયો, અને ત્યારે તમારા વખતે દાઠાના હતા, તમારા વખતે તો હજી પાંચિયા ની હશે ને.
પાંચિયા પછી દસિયા પછી 25 પૈસા
હા
બધું જ હતું.
હા,
પણ તોય રૂપિયો તો પછી વધારે કહેવાય ને પાંચિયા દસિયા કરતા, કે હે અમને રૂપિયો આપ્યો એમ.
એ કેટલોય કહેવાય. અમને હજી અમાર વખતે અમાર બા રૂપિયો આપતા, તમારા વખતે વધારે જ કહેવાતું હોય ને.
હા, એટલે કહું છું, અમારે તો બધા નવાઈ લાગે, અહીં તને કેટલા પૈસા આપ્યા?
હા
બેનપણી હોય હારે જતા વાતો કરતા કરતા દફતર લઈને સ્કૂલે, તો પછી બધા વાતો કરે એમ કે તને કેટલા પૈસા આપ્યા, તને કેટલા પૈસા, ઓલી કે બિચારા કોકની પરિસ્થિતિ સારી ન હોય તો દસ્યું પાંચ્યું જ આપે, એ કે મારી પાસે આટલા છે એમ કે.
હા હા હા,
પછી આપણને ગ્લાન બિચારીને થોડાક ઘડતર કંઈક લેવું હોય, હા, તો પછી હું તને ઘટશે તો તને પાછું દઈશું, તને હું મારા ભાઈ નાખીશ.
સેવાભાવી. હા,
પછી એમ સ્કૂલે જાય ને તો આમ કેટલો આનંદ હોય આમ. અત્યારે
પેલા એવું હતું કે ગરીબ ને રૂપિયા વાળાને એવું કઈ બહુ જોતા નહીં.
હા
અત્યારે તો છે ને રૂપિયા વાળાનું અલગ ગ્રુપ હોય, ગરીબનું અલગ ગ્રુપ હોય.
હા,
અને પેલા તો છે ને પૈસા વાળા હું ને ગરીબ હું ને એનું કઈ બહુ એવું નહોતું, બધા હળી મળીને રહેતા,
અને પેલા તો એવું પાછું એવું હતું કે કદાચ એકને હોય ને એકને ન હોય ને તો મદદ કરતા.
આપતા એમ. એટલે એમ તો કઉ છું, એટલે જ ગ્રુપ ન હોય ને, નહીં તો રૂપિયા રૂપિયા વાળાનું ગ્રુપ હોય તો એકબીજાને ન આપે ને, રૂપિયા વાળા એ લોકોને ડાયરેક્ટ ગ્રુપ નું હોય એમ.
હા, ન આપે. હા, અને ઘેરે દુજાણા હોય ને આપણે, અને આપણા જે બીજા સગાવાલા કોઈ હોય એને ન દુજાણું હોય ને ઘરે, ભેંસ કે કઈ દોવા ન દેતી હોય ને, તો આપણે વાર તહેવારે એને લોટો ભરીને દૂધ આપી આવવાનું.
હા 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 હા,
પછી એમાં લોટો ભરીને દૂધ દેવા જાય ને એ લોકો દસ્યું ને પાંચ્યું ને એવું નાખે વળતા એ.
હે, ખાલી લોટો ન આપે પાછો.
હા, કે ખાલી લોટો આપણને પાછો ન આપે. એટલે બધા ભાઈ બહેન હોય ને બધા ઓલો કે હું જાઉં એટલે હું જાઉં લેવા એમ.
હા હા, અંદર 5 10 મળે એટલે.
હા, એવી તો કઈ ખબર તો પડતી ન હોય, આપણે તો પૈસા આપે એનું તો ઓલું હોય.
હા હા,
આમ આમ આનંદ કંઈક અલગ હતો.
પેલાનું દેવું હતું ને, અમને તો એવું કઈ જોવા નથી મળ્યું, અમે ગામડે રહ્યા નહીં ને કઈ નહીં એટલે.
હા, ના ના.
તો ચાલો હવે જમી લઈશું.
હા, તો હવે જમી લઈએ. અને આ તો બહુ જૂનવાણી વાતો તો જેટલી આ કાઢો એટલી નીકળે.
હા, એ વાત સાચી. તો ચાલો હવે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને વાગી ગયા જો 8 વાગી ગયા છે, 8 વાગી ગયા છે. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને ફૂલ વોચ કરો વિડીયોને, જેથી કરીને અમને સપોર્ટ મળે. તમારા સપોર્ટની થી જ આપણે અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ.
હા, વોચ કરજો ભાઈ બધા.
હા,
ફરજિયાત કરો.
હાર્દિક પાછ કે ફરજિયાત. તો ચાલો આવજો બધા, tata, bye bye, see you.